રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે ડૉક્ટર બાબા આંબેડકર સાહેબની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ભારતના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા આંબેડકર સાહેબની જન્મ જયંતિ દેશભરમાં ઉજવવામાં આવી રહી છે, ત્યારે ધોરાજી ખાતે પોરબંદર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખ માંડવિયા અને ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા બાબા સાહેબને શ્રદ્ધાસુમન અર્પણ કરી બાબા સાહેબ અમર રહોના નારાઓ લગાવ્યા હતા. મનસુખ માંડવિયાએ કહ્યું કે બાબા સાહેબનું જીવન લોકો માટે પ્રેરણારૂપી છે અને બાબા સાહેબ એ બંધારણ થકી મહિલાઓને પણ એમના અધિકાર મળ્યા છે તેમ મનસુખ માંડવિયાએ જણાવ્યું હતું.
બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે આજે અમે બાબા સાહેબને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. વ્યક્તિ જન્મેથી નહીં પરંતુ પોતાના કર્મથી મહાન બને છે.
વિમલ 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 માથું આવે છે.
એનું કોઈ ઉત્તમ ઉદાહરણ હોય તો એ બાબા સાહેબ છે. એ એમના પ્રારંભિક જીવનમાં અડગ રહીને એમણે જે સંઘર્ષ કર્યો છે, એમણે પોતાના જીવનની અંદર સંઘર્ષથી ઉચ્ચ જવાબદારીઓ અને પદ પ્રાપ્ત કર્યા પછી બંધારણ સભાના અધ્યક્ષ તરીકે દેશને જે આદર્શ બંધારણ આપ્યું, જેમાં
વિમલ, બૂમ નીચે જાય છે. વિમલ, માથું આવે.
આપણી વર્ષો જૂની યા તો વર્ષો સુધી આપણી ગુલામીના કાર્યકાળમાંથી
હા વિપુલ, મોબાઈલ થોડોક આગળ રાખતો.
આઝાદ દેશ ભવિષ્યની અંદર કાયમ આઝાદ રહે એ પ્રકારનું ઉત્તમ અને આદર્શ બંધારણ આપનાર, ગરીબ, શોષિત અને વંચિતોને પોતાનો અધિકાર આપનાર, સમાજ માટે અને રાષ્ટ્ર માટે પોતાનું જીવન સમર્પિત કરનાર બાબા સાહેબને કોટી કોટી વંદન.